નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આણંદ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં સોથી વધુ ગુનામાં સંડોવાયેલો નાપાનો કુખ્યાત ગરફોડિયો પૂનમ કચરા ઝડપાયો છે, જેણે ખાદલી ગામની તમાકુની ખરીમાં પોતાના સાગરીતો સાથે ચોરી કર્યાની કબૂલાત કરી છે. આણંદ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં વધતી ગરફોડ ચોરીની ઘટનાઓને લઈને આણંદ એલસીબી પીઆઈ પીબી જાદવ અને તેમની ટીમ દ્વારા નાઇટ પેટ્રોલિંગમાં હતા, જેમાં પીએસઆઈ એચડી પટેલ અને તેમની ટીમ કોમ્બિંગ નાઇટ પેટ્રોલિંગ કરી રહી હતી, ત્યારે ત્રણ શખ્સો અંધારામાં બાસ્કેલિયા તરફથી આવતા જણાયા હતા, જેથી તેમને કોર્ડન કરીને ઝડપી પાડી. તેમના નામ ઠામ પૂછતા તેમાં નાપાનો કુખ્યાત રીડો ગરફોડિયો પૂનમ ઉર્ફે ધીરુ કચરાભાઈ ચુનારા હોવાનું ખુલવા પામતા પોલીસ ચોંકી ઉઠી હતી અને તેમની અંગ ઝડતી કરતા ચોરી કરવાના સાધનો જેવા કે લોખંડની કોચ, બેટરી, ડિસમિસ પકડ તેમજ રોકડા પચીસ હજાર સહિત કુલ પચીસ હજાર બસો પચાસનો મુદ્દામાલ મળી આવ્યો હતો. પોલીસે તેના બે સાગરીતોના નામ પૂછતા કાંતિ ઉર્ફે કાળિયો ભદાભાઈ ચુનારા, રહેઠાણ નાપા તળપદ અને છોટાભાઈ અભાભાઈ ચુનારા ખાંડીવા મહુધાના હોવાનું ખુલવા પામ્યું હતું. ત્રણેયને એલસીબી પોલીસ મથકે લાવીને આકરી પૂછપરછ કરતા તેઓએ અન્ય ત્રણ સાગરીતો કે જેઓ ફરાર થઈ ગયા છે તે રમેશ ઉર્ફે સકો ઠાકરભાઈ સલાટ, મહેશભાઈ રમણભાઈ ચુનારા અને મહેશ સલાટ સાથે ગત તેરમી તારીખના રોજ રાત્રિના સુમારે ખાદલી ગામની સીમમાં આવેલી હરિકૃષ્ણ ટ્રેડિંગ કંપની નામની તમાકુની ખરીમાં ત્રાટક્યા હતા અને ઓફિસના તાળા તોડીને અંદર પ્રવેશ કરીને તિજોરીમાંથી રોકડ રકમની ચોરી કર્યાની કબૂલાત કરી હતી, જેના આધારે ત્રણેયની અટકાયત કરીને વધુ તપાસ અર્થે આણંદ રૂરલ પોલીસના હવાલે કર્યા હતા. આણંદથી દિનેશ પટેલની સાથે Hiran Shah, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.